હાલ સમગ્ર ગુજરાતમાં રખડતા ઢોરને કારણે થતા અકસ્માતોમાં વધારો થયો છે, ત્યારે જાહેર માર્ગો ઉપર અકસ્માત અટકાવવા માટે પોલીસ અને નગરપાલિકા દ્વારા કવાયત કરવામાં આવી છે. અમરેલીના રાજુલા પંથકમાં જાહેર માર્ગો ઉપર રખડતા ઢોરને અટકાવવા બેઠક મળી હતી, જેમાં રાજુલા પોલીસ સ્ટેશનના શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે પોલીસ અને ચીફ ઓફિસરની બેઠક મળી હતી. આ બેઠકમાં નગરપાલિકા ચીફ ઓફિસર, પોલીસ અધિકારીઓ, સરપંચો સાથે મળી અને નગરપાલિકા દ્વારા ટીમ બનાવવામાં આવી છે. આ ટીમ દ્વારા માલિકી અને રેઢિયાળ ઢોર પકડવામાં આવશે અને જો માલિકીના ઢોર પકડાશે તો દંડ સુધીની કાર્યવાહી અને ગુન્હા નોંધવામાં આવશે.
નગરપાલિકા દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે, જેની અંદર એક ટીમ લીડરને ચાર માણસો છે. રખડતા પશુઓના ત્રાસના નિવારણ માટે આપણે એ ટીમ બનાવી, જો કોઈ માલિકીના કે રેઢિયા ઢોર છે એને પકડવાની કાર્યવાહી કરવામાં આવશે. આ કાયદા અંતર્ગત જો કોઈ પણ માલિકી કે માલિકીના ઢોર માલુમ પડે તો તેને ત્રણસો પ્રથમ વખત પકડાય તો ત્રણસો રૂપિયા દંડ અને એક માસની સજાની જોગવાઈ છે. જો બીજી વખત એનું માલ ઢોર પકડાય તો પાંચસો રૂપિયા દંડ અને છ મહિનાની સજા સજાની જોગવાઈ છે.